રાજકોટમાં આજે મહાનગરપાલિકા કચેરી ખાતે રૂડાના આવાસમાં રહેતા લોકો દોડી આવ્યા હતા. છેલ્લા એક વર્ષથી ઓમ હાઉસિંગ સોસાયટી નામના આવાસમાં પાણીની સુવિધા નથી, જેને લઈને રહેવાસીઓને વેચાતું પાણી લેવાનો વારો આવ્યો છે. એ સિવાય આજુબાજુ નથી સ્ટ્રીટ લાઇટની સુવિધા કે નથી પાકા રસ્તા, જેને લઈને સ્થાનિકો ભારે પરેશાન થઈ રહ્યા છે. એક વર્ષથી આ સમસ્યાથી હેરાન થતા લોકોએ અનેક વખત રજૂઆત કરી, તેમ છતાં થઈ જશે થઈ જશે કહીને અધિકારીઓ સ્થાનિકોની આ સમસ્યા પર આંખ આડા કાન કરી રહ્યા છે. અંતે કંટાળીને આજે રહેવાસીઓ રૂડાના ચેરમેનને રજૂઆત કરવા પહોંચ્યા હતા અને તાત્કાલિક સમસ્યાનું નિરાકરણ આવે તેવી માંગ કરાઈ હતી.
ઓકે, તમારું નામ?
મારું નામ નકુમવંદના હાર્દિકભાઈ છે. અમે આજ વરસથી ત્યાં રહેવા આવી ગયા છીએ, પણ પાણીની કોઈ જાતની સુવિધા નથી, પછી સ્ટ્રીટ લાઇટની પણ સુવિધા નથી. એટલે રાતના અમારે રોડથી ફ્લેટ લગીને આવવું હોય ને તો બહુ તકલીફ થાય છે. અને વેરો ભરી દઈ છે તોય આ લોકો કાંઈ પાણીની સુખ સુવિધા કરતા નથી, એમ લાઇટની એ સગવડ નથી. અને દીપડાનો પ્રશ્ન હતો ને ત્યારે તો આઠ વાગ્યા પછી ઘરની બહાર અમે નીકળી શકતા નહોતા.
તો અત્યારે લાઇટનો ને એનો પ્રશ્ન છે, તો શું કરો છો તમે અત્યારે ત્યાં રાતના કઈ રીતના?
અત્યારે તો પછી રાતના બહુ બહાર જ નથી નીકળી શકતા, બાળકોને રમવા નથી મોકલી શકતા નીચે.
પાણી નથી આવતું તો એના બદલામાં કઈ રીતના મેનેજ કરો છો?
પાણી અત્યારે અમે વેચાતું લઈએ છીએ.
કેટલા આવાસમાં કેટલા લોકો રહે છે, કેટલા પરિવાર રહે છે?
દોઢસો જણા દોઢસો ફ્લેટમાં રહેવા આવી ગયા છે. અમુક લોકો નથી રહેવા આવ્યા, પણ તોય એટલા જણાને પાણી અત્યારે પૂરતું નથી મળતું.
અત્યારે
બપોર થાય ને ત્યાં અમારે કાંઈ કામ રહી ગયું હોય ને તો પછી છેક રાત લગીને રાખી દેવું પડે, પાણી આવે ને ત્યારે કામ થઈ શકે, એટલી તકલીફ છે એમ.
કમલેશભાઈ ગિરધરભાઈ અઢિયા છે.
અરે હું બદલાઈ ગઈ?
અમારો પ્રશ્ન પાણીનો છે, આંગણવાડીનો છે.
કાંઈ નો બદલાય. હવે કાલે તમે ને હું ક્યાં ભેગા હતા?
રસ્તામાં લાઇટો નથી અને રસ્તામાં રોડ નથી બરોબર.
કાંઈ રહ્યું હવે.
કેટલા સમયથી આ પાણી ને લાઇટનો પ્રશ્ન છે?
પાણી પાણીને લાઇટનો સમસ્યા વર્ષ દોઢ વર્ષ થયા છે.